સીતારામ બધાય દાયરાની.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જે અમારે જયભાઈ હારું લાડવા થેરિયાથી બનાવીએ.
હા
એ લાડવા એક દી હું કા નહીં હોય તે મેં સુરમું કરી દીધું ઘરને બાજરાનો રોટલો થોડોક ઘઉંની રોટલીની. એ કે આ નથી ભાવતો મને, નથી ખાતો.
હા ને હાથી ઈણી ને જ ભાવતું ને. હા
મને એ કે ઓલા ડબલામાં હે, મેં ડબલામાં ગોત્યો ન જોઈએ ભાણવાય તમે ગાં તે
હા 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 હું પાણી
એ ન ખાધો, ફંદા કર્યા બીજા
હા હા અમે આજે ફરે આપણે ડબલામાં નાખ્યા, આજ ફરે આપણે દૂધિયામાં નાખ્યા હતા લાડવા.
કારેલા. હા, દૂધિયામાં ઉતાર મણી મનમાં રહી ગયું કે ડોલામાં હે ડબલામાં ઘરનું દૂધિયામાં ન જોઈએ.
ડબલામાં. હા
લાડવા બનાવવા ને કારેલાનું શાક કરવું.
જો આ કારેલા આરિયા તૈયાર થયા.
બાઠા ને તેને એની હે મીઠામાં ઓલા કરે રાખ્યા હતા સવારમાં મોરે,
હા હા
એ એની વઘારવું કડવું નહીં લાગે. નિસવેન કાઢી નાખ્યું કડવું પાણી તા મીઠાવાળું, પછી ધોઈ નાખ્યા ઠાવકે પાણી બે ત્રણ પાણી.
હા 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 તો કડવા ન લાગે,
હા, ઓલા હે ને બહુ બફાઈ જાય ને ખારા લાગતા
મસાલો બધો નીકળે જાય.
પૈસકા જેવા થઈ જાય. હા,
હા
કારેલાની શાક હોય તે ભેગી રોટલી જ હે, રોટલી ઘડવી જ હે.
હા રોટલી ખડવી જાય ને.
બાર તા વાગે ગાય હે.
હા બાર થઈ ગયા. આજે જો કાલુનું દીધી વરાપ, આજે વરાપ હે. મેં ને તઈ હવારના.
કાલે વરાપ હતી કામનો આગો
હા પંદર વીસ દી બેઠા.
રેગો કામ હોય ખડ પૂરા ને કોઈ ખડ ઉપાડવું નેદવું ખદવું
હા ને હા
નેદવા ખદવા તો જે હાથી હાલી બસ થાય ને કોઈ બકાલાનું હોય ને નેદવાનું હોય.
હા ના એ થઈ જાય તો પછી.
હા,
હા તો આણી ભાંગે ને એટલે થઈ જાય તો.
ભાંગવાનું ભૂકો કરવો છે.
હા ભૂકો કરવો છે. જઈને સુરમું નથી ભાવતું, ને કદાચ સુરમું કરી દઈએ ને તો લાડવા ન કરવા પડે. તો એ સુરમું નથી ખાતા લાડવો હોય તો.
લાડવા જ ખાય છે પેલા.
હા
ભૂંગરા કે હેણા તરવાના
ભૂંગરા લે જવા હોય તો તરાઈ લે થોડા, પણ ભૂંગરા નહીં હોય ને ઓલા અહીંયા વીલું ભૂંગરા ને.
તો જો તો તરે દે બી લઈ ભૂંગરામાં ફેરિયા
હા તે તો ભાણવડ ગાતી હા ભૂંગરાની દુકાન મેં કેવું લેવા તા કે અટાણાના હાવ ઓલા પોસા થઈ ગયા નથી લેવા મણી.
કે કોઈ તો તો ન કઈ વાંધો વેલ લાગેલ ન હોય.
હા ડુંગળીનો અને ટમેટાનો વઘાર મારી દીધો
આ જોર નવીન
આજ નવીન
અને ફ્રાય કરી નાખ્યા તેલમાં, સડાઈ જાય બાયથા ને તેલમાં જરાક એલા કરી નાખ્યા સડે જાય કઠોર યાર
તેલમાં. હા હા ચડે હા, આ ઓઈલા કારેલા આપણે દેહી કારેલા હોય ઓઈલા.
દેહી હોય ને તો તો સડે છે અસલ.
હા
આપણે ફૂલ ને ઉજળે જો લાગી છે તો એમાં થાય છે પણ હે કે દેહી.
હા, ને આ બધો સણાનો લોટ ને એ બધો.
ચણાનો લોટ છે, આમાં થોડાક ગાંઠિયા કૂટડ્યા, થોડાક માંડવીના સિંગ ખારી સિંગ કરેલું હતું એ કૂટડ્યા, થોડોક ચણાનો લોટ નાખ્યો, આદુ મરચું લસણ એ કૂટડે નાખ્યું.
હા હા હા, એ નાખે.
આ જરાક પાકે જાય તો પછી
હા, ને અમારે જો કેરિયું દેહી આંબા.
કેરી થાય ખારકું લેવા વેસાતી.
હા, ખારી જો હવે સાતી લઈ આવ્યા અમારે.
હા, આવી રીતે ખાતા નહીં, મૂકે દેતા પાકે.
હા
અસલ કલર વાળી હોય, ગોતે ગોતે ને ખાય.
હા, અવાર બધી આવી.
અવાર બધી આંડે થાય, કોઈ નહીં જો આ મીઠી લાગે ને આવીએ તો તોડીએ નહીં કે કાશિયું હોય.
હા હા, કાશી હે નથી તળવા.
ક્યારેક તોડાઈ જાય તો પ્રતાપ કે આવ્યું કામ કરવા તોડો, આ કાશિયું હોય કે અવાર.
હા હા, અમે એક એક આપણે એક એક કરીને તોડતા, આપણે લુંગ ન તોડતા.
હા હા
લુંગમાં જે પાકલ હોય એ જ તોડતા.
હા,
આ એ કારેલાનું શાક ભેગી રોટલીયું કરાવ્યું હતી, રોટલીયું મેં ચાલુ કરી દીધી. ગરખીનો પાક મૂકી દીધો ને જરા ભૂકો થઈ ગયેલો જ છે. શાક ને રોટલા ને રોટલીયું ને બધું કરતા કરતા એ પણ અગિયાર વાગ્યાના બેઠા હતા તો હવો થયો.
વાર લાગે ને.
વાર લાગે. હા, જો રોટલા કાંઈ થઈ જાય, રોટલીમાં થોડીક વાર લાગે.
હમ
હેઠો લઈ લઈએ તા પછી એમાં નાખી દઈએ.
હા,
જો આ જયભાઈ ને તૈયાર થઈ ગયા.
આય જો
આઈ જો
મારા નાથાની ટીલું કર્યું.
જલ્દી ચલો ચલ
એ હાથે હમણે જાવું
બૂટ કે કઈ નથી પહેરવા?
ચલ ચલ
બૂટ બૂટ પહેર લે, ચલો.
બુટ પહેર લે.
ચલ.
એટલે નવા પહેરવાના
હા,
હા, એ નવા પહેરાવશે.
ચાલ,
ક્યાં પડ્યા?
ચલો ચલો ચલ.
એ એટલા ખાનામાં હે.
એક કોથળીમાં એકાદો બિસ્કુટ નો
હા,
બીટ બીટ પટા પિંટોલ
હાલો હું નાખે દા.
ત્યાં ન હોય ખુલ્લું.
તાલા લા તાલા બીટ પટા પિંટોલ તાલા
ત્યાં ભૂમિ આવો તો જાય હટાણે કારી ફૂઈને વાડીએ.
હા, હમણાં ગા નથી
બીટ બીટ
હા
બાર
પટા પિંટોલ તાલા તન પટા પિંટોલ
હા, બપોર પછી જાય.
ચાર વાગે કે સાડા ત્રણ ઓર્ડર દીધો તો સાડા ત્રણ ની તૈયાર રહીજો આ દીકરો, પણ ચાર વાગે ગયા.
તાલા.
આવું પડે ભાગો.
જયભાઈ
इसमें मेरा लिए
हाँ, उसमें तुम्हारे लिए सरप्राइज है। हाँ, वां जन પછી ભૂખ્યો થાતો ખાજે.
ચાલે ચાલે.
કોતરી લે.
मैं कहाँ से जाऊँ?
તો તે તો બૂટું પહેર્યા કા?
છત્રી લે જાવી.
છત્રી લે લ્યા ને હાથમાં, કાક સાટ આવે તો ઉભે ઉભે જવા થાય.
સાટા આવી શકતા
लोको
ઓલાને પકડન પૂરો દીધો તો ઈ આવ્યો ભરે ખટલે સડે ગો.
કાંઈ કિન્યો ગો કા?
ये देखो, ये कर दिया।
પકડે રાખો પૂરે નકર ઈ ગુડા પાણીમાંથી મોજ થાય, ખાટલો તો ઊભો
બપોરે જરા કંઈક આવ્યું હતું, થોડું કંઈક
સાપ જ છે ભાઈ, હવે એમાં ઈ હાથ ફેરવી દીધો, એમાં સાપ જ છે.
ફરવડું, થોડાક સાટા નાખ્યા ને પાછું તો ચોખ્ખું થઈ ગયું.
ઈ જરા કોઈ મુંજર મુંજર હું ચાલુ કરલા
मुझे करना है।
એમાં દોરેલું નહીં લે લે બરોબર પકડ્યો, કાન પકડાઈ ગયો.
હું કરી હું ભાઈ ની ભરાઈ રી ઠેલા ઓ ભરો ભરો, હું ચાલુ કરલા જઈ તું જરાક સેટે રહો.
बहुत।
મૂકે ને કેવું જવાનું છે?
ये कहाँ है?
પૂરે દીધો કામ હોય
भाई के बैठते।
એ વાહ, હે માય બારી.
માય વાહ હોય ગઈ ભાઈ.
चलो चलो, हमारी गिर रही। मुझे ऊपर करना।
તે પીહુનું ટાણું હે ને, તો પીહુનું કરવા આવે ગયા. તો એવું મારે સારા હેઠી હતી ને બધી પૂરી થઈ ગઈ. ડેલામાં ઊંચી ખડકલ હતી, એની પૂરા મને કાઢી દીધા, એ પૂરો લે હું નાખી દે.
વાંસેલે હાવ નાખી દે.
હા હા, મૂકી દે હું આગળ જવા.
એ તો આ હે ને, આનું તો રાડે રાડું ખાઈ જાય, આમાં કઈ કાઢવાનું જ નથી.
હા, હે અસલ સાહેબ.
અસલ હે સારી આખે આખી.
ઓલી રૂપારી જોતી હો ડીમની પણ.
એ ડીમ નહીં, અસલ મીઠી હતી, એના રાડા થયા હતા જાડા એકદમ, એટલે એ કાઢતી નહોતી, ખાઈ જતી હતી.
હા
ખાલી કલર થોડોક ડીમ પડ્યો હતો એનો.
હા, કલર એવો ને એવો.
આનો તો કલર ય મસ્ત છે.
આ મૂકી દે હું આગળ વાહી નાખવા જઈ, હું બુસ્કોટ પેલા ને માથે બાંધેલા પછી જા.
હાથી તો આ મૂકા.
હા, જો એ ખાવા માંડ્યું. કુંડી ભરવાની બાકી છે, જો થોડીક અધૂરી હતી ને બખલે ભૂમિયા વદર ગયા માનતા.
જો આમાંથી તો બોલે ફૂટે ગો કૂટા,
જવા કેરીના ગોઠડામાંથી કૂટો નીકળે, અટાણે તો કાંઈ નીકળે છે.
કૂટા ફૂટવા માંડ્યા. આને બધી એને વાવવા લઈ જાવ, એને વાવે દેવી ખાડા કરે જ્યાં જ્યાં મેળ આવે ને.
હા,
હાલો આકણે હું આકણે જ જા વાવે દા.
એવું તે જા ફૂટવા માંડે.
આમાં જો બધે ફૂટવા માંડ્યા, બધી દેહીની જ છે.
આ બધા દેહીના જ છે ને ગોઠણા, તમને ખબર હે?
હા, એટલે સુરસિંહ ને ખાવા દીધી હતી ને, એને મેં કહ્યું હતું કે તમે ગોઠડા હાંસવજો, તો ઈ આ નાખે ગા.
ઠીક. હા હા, ઈ તો આમ ભાઈ પાકું નાખે.
હા, આ વાથી લેતા આવ્યા, એક દી આવ્યા હતા ને તાર મેં એને કહ્યું હતું કે તમે ગોઠડિયું હાંસવજો, મારે વાવવી હતી, એની હાંસવી હતી.
હા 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 હા, સો યા એ જો ઉગવા માંડે.
આ બધી ને આ ચાકણી છે ને વાવે દા, ખાડા કરે કરે ને નાખે દા.
હા હા, તમારે જ્યાં હરખી લાઈન કરવી હોય.
હા, હાર કર દા નવી, બસ નીકળે જાય ને એટલે પાંત્રીસ સાલે પાંત્રીસ હકદી ના થાય ને તારીમાં કલમ ચડાવવાની હોય,
હા હા હા
ચડાવી દેવાની કલમો બધાયમાં.
હા હા.
આટલે.
લે જા ને બસ આમાં કાંઈક પડી, એ વાં પડી,
હા હા તમ હવે આપણે આ આંબો એક વાવ્યો હતો ને.
એ વાંચ પડી.
હા હા
આ કંઈક ભરવાનું લેતો હવે હું.
હા હા ને હું હાલો વાહિંદા નાખે દા ને કુંડી ભરે. આગળ બપોરે એક આવ્યું તો ઠાવકું રેડવું હતું, આજ મેં નથી આવ્યો. જે ભેહોન ઓલી ગમનો નથી સુકાતો એટલે આમાં ભરેલ ને ભરેલ રહીએ પાણી. જરાક મેં આવે એટલે એના પાણી ભરાઈ જાય. તો હેઠાણ હે ને તે પાણી ભરેલ જ રહી. આગમ ઉસાણ હે, આગમ જવો કોરું હોય ને પાછું વડલો ઉપર જાડો મોટો મેં આવે ને તો આ નો પાણી પડે. બધી ઉગે જાય આંબાનો બગીચો કે ને
નવ દસ અગિયાર બાર આતા તૂટે ગયું.
લ્યો.
બધી બેહવાની તૈયારીમાં જ છે જો જમીન જમીનમાં કૂટા
હમ હા કોટા
ચારી
એ નીકળ્યો જો એમાંથી નીકળે.
બધી એમાંથી ફૂટે ગયા કૂટા.
હા
વાં ઓલામાં આપણા ઓલામાં પડી ગયું એમાંથી કોકમાંથી ફૂટે ગઈ છે.
હા
કેટલી બે ત્રણ ચાર છ આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્તાવીસ અઠ્ઠાવીસ ઓગણત્રીસ.
બધા એમાં તો કુટા હે, એ બધા એમાં કુટા હે. એ ભાંગે પડીએ તો કુટા ધ્યાન રાખજો. ઓગણત્રીસ એટલી તો માની મથા હે. વી આંબા તો છે ને.
આ એક ભાંગે પડ્યો નો આ હાલત છે. આમાંથી ચાર ફૂટે ગયો.
હા એ ફૂટાઈ ગઈ.
આ એમ નો આણી નથી રાખવું આપણે મલક
મલક છે જે આ બે ત્રણ દેહીની જ છે.
પેલી પડી હોય. હાલો હું આગળ આ રહી કોદારી, કોદારી વાવે કઈ કરતા કોદારી હારે.
કોદારી કોઈ કરતા કોદારી હાલ. હા
પછી તો વાં એટલું આપણી રાખી આપણે પાસે હે ને ઓલી હે કોથરીયું, બીજી કોથરીમાં ઉચેરેલી હું.
હા હા ઓલી કારી કોથરી.
હા
હા
તો જો આ ગોઠળિયું વાવા હું, આ બધા એમાં કૂટા ફૂટે ગા.
વા ખેતરમાં તો વાવે આવ્યા, આ કોથળીઓમાં ઉજેર્યો.
આ કોથળીઓમાં ઉચેરેલા હું કા ખેતરમાં અટાણે વવાયું થયું ને એટલે વાવે દીધું. હવે હે ને ચોખ્ખું કરે ને એમાં વાવવાનું હે તો એ આ ગોઠળિયું આમાં તૈયાર કરી લે હું કા.
હા
પછી આમાંય કલમું સડાવે દીધું. ગોઠળિયું આ બધી ઉગવા માંડ્યું, રીએ નહીં. આ હાંસવ્યું હોય તો એ રીએ નહીં. પાણી લઈ લીધું હોય ને એટલે એવા બધી ઉગે જ જાય. એટલે એવું કાણી બધી ને વાવેદા
હમ
હાલે વાવેદા જા આમાં બધા નીકળે ગયા કૂટા.
હમ હમ
ત્યારે કૂટા નીકળ્યા પહેલા વાવાઈ જાય ને તો સીધો કૂટો જાય, આમાં જાય વાંકડો જાય કૂટો.
હા હમ આ બધા છે નીકળે.
એ બધાયમાં હે
હમ.
પછી આણે અહીં આડી વાવવી પડે, ઓલી હોય એને અહીં વાવે ગયા, આણે તો પછી અહીંયા જ વાવવી પડે.
હા, તો ઈ કૂટો હેઠ રાખવાનો હોય ઈ કે?
હા, એ કૂટો પાડ હોય, એ પાડ જાતી હોય,
ઓહો, હું તો કઈ કમરું હોય ઉપરનું.
કમરું ન હોય. કમરું તો આમાંથી નીકળે અંદરથી, પછી ગોઠડીમાંથી ઓલા જે બે ભાગ હોય ને એમાંથી અંદરથી નીકળે કમરું, ખુલે.
હા હા હા, તો આંબાના બગીચાની તૈયારી ઈ કે હગો.
અને તોડે નાખે ને. હા, આંબાની બગીચાની તૈયારી કરવાની છે. જો આખે આખો આંબાનો બગીચો જ આંબાવાળી બનાવી નાખવી હાથી.
હમ
બધે આપણે જ આપણે ખબર છે કઈ જાત મીઠી છે ને કઈ જાત ઓલી છે.
હમ
આપણે મીઠી જાતની જ બધા આમાં સળાવવાની હોય કલમું.
કલમું.
ને એક જો ઓલો આ સફેદ રાવણો વાવ્યો તો જોઈ ઉગે ગો,
હા, આ રહ્યો સફેદ રાવણ,
જો એ સફેદ રાવણો હોય,
સફેદ રાવણ માંથી લઈ આવ્યા હતા બિલે હતી ને વનમાં.
એને બી વાવ્યો હતો હનુમાનગઢથી.
હા
ને હનુમાનગઢથી હજી એક હું ગોઠડી લઈ ગયો ને મીઠીની હે ઈ, ઈ આગળ આમાં ભેગી વાવે દેવી હતી.
હા
એને આ નીકળી એક રાખી દી હું એક અલગથી, એ હું આગળ લેવા.
હા હા, દેહી આંબો હતો બહુ મીઠો હતો.
બહુ જ મીઠી હતી ને એકદમ અલગ કેરી હતી, સુપર એકદમ ખાંડ જેવી હાવ.
હા
ઈ રાખી ઈ ગોઠડી, ઈ ગોઠડી જ્યાં વાવે દેવી આગળ.
હાલો, તો હું ભીંને દવે આવે ને હું આ મારું દૂધ પડ્યું તો હું મૂકી દા, પછી ભીહોને નાખી દા ને પછી વ્યારાને ચાલુ કરી દા. તે ભૂમિયા વદરથી કારક આવે જઈ ને તા.
ચા હે ઈ ગોઠડી, ઈ ભાઈની અવાવરું ઉગી હતી.
હા
ત્યાં હે ને કોક જંગલી જાત હે, પંખીડે આવી ખાઈને નાખી હતી ને બે પાણકા વચ્ચે કે પડી હતી ને ઉગે ગઈ.
હા હા હા
તે મેં કે ઈ રાખી દીધો, આંબો કાપ્યો નહીં.
હા હા
ને પછી એમાં કે કેરી આવીને મેં સાખી ના થાય કે બહુ જ મીઠી ની નીકળી. એટલે આ આંબો કે આ મેં આંબાના બગીચાના વસો વસે આ આંબો ઉગ્યો હતો એને, તે આ આંબો રાખી દીધો એ ભાઈને.
હા હા,
હું એ ભાઈ પાસેથી એક કેરી લઈ ગયો હતો શાખવા હાટું થઈ, કે બહુ મીઠી ની નીકળી.
મીઠી બહુ
મેં પાછી ગોઠડી રાખી દીધી.
રાખી દીધી.
એને જ્યાં આમાં વાવે અને આની એક નેકરી મૂકી દેવી.
ઈ ગમનું સહેલું હે યાદ રાખવા.
ના ના, એ આ આને આગળ ફેરવે નાખવાની.
હા
હા, આને ક્યાં એકલું લેલા ને આ આ હા હા સોવી આંબા તૈયાર કર્યા.
હા, અહીં બધા ભેગા. હા, હમ સોવી. હા,
ના પછી નીકળ્યા ઓગણત્રીસ વાવ્યા,
અને વાયવા કેટલા? ઓગણત્રીસ ને સોવીસ ને પછી
ત્રીસ ને
પસાહ ને સોપન થયા.
ચોપન આંબા થયા. આ વર્ષે ચોપન આંબા તૈયાર કરવાનું પ્લાનિંગ છે.
હા.
તૈયાર બધા થઈ જાય તો ત્રણ વર્ષમાં તો કેરીઓનો ઢગલો.